નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાયડ શહેર તાલુકામાં ગૌરી વ્રતનો પ્રારંભ. ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર કુંવારી કન્યાઓ દ્વારા આરંભ કરવામાં આવ્યો. વિદેશી વિદ્યાર્થીઓની અરજી વધુ. છ હજાર વિદેશી વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ માટે અરજી કરી, એક પણ અફઘાની વિદ્યાર્થી નહીં. વહેલી સવારથી મેઘરાજાના મંડાણ. અઠવા ગેટ, પીપલોદ સહિતના વિસ્તારમાં ધીમી ધારે વરસાદથી હિલ સ્ટેશન જેવો માહોલ. વિદ્યાર્થીઓ અને નોકરિયાતો પરેશાન થયા. ગુરુવારે સુરત જિલ્લામાં ત્રણ તાલુકામાં અડધાથી પોણો ઇંચ વરસાદ નોંધાયો. મહુવા, પલસાણા, ચોર્યાસીમાં થઈ મેઘમહેર. એડવાન્સમેન્ટના લાભોની બાંહેધરી. એમએસ યુનિવર્સિટીના ત્રણસો પચાસ અધ્યાપકોના છ વર્ષથી પ્રમોશનમાં અખાડા. સમાચારોની શરૂઆત કરીએ તો વેસ્ટર્ન રેલવેના અમદાવાદ ડિવિઝનમાં નોન ઇન્ટરલોકિંગની કામગીરીને કારણે બ્લોક લેવામાં આવનાર છે, જેના કારણે ભાવનગર ડિવિઝનના વેરાવળ સ્ટેશનથી ચાલતી Veraval Gandhinagar capital intercity express train તારીખ ઓગણીસ અને વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સંપૂર્ણપણે રદ કરવામાં આવી છે. ગાંધીનગર કેપિટલ સ્ટેશનથી ચાલતી Gandhinagar capital Veraval express train વીસ અને એકવીસ જુલાઈના રોજ રદ રહેશે. જામનગર શહેરને પાણી પૂરું પાડતા રણજીત સાગર ડેમની સપાટી બાવીસ ફૂટ પર પહોંચતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ડેમના ઉપરવાસમાં સતત વરસાદના કારણે ડેમની સપાટી હજુ વધવાની શક્યતાઓ છે. ડેમમાં નવા નીર આવતા ત્રણ મહિના ચાલે તેટલી જળ સપાટીનો તેમજ જળ રાશિનો સંગ્રહ થયો છે. ઉપરવાસમાં થયેલા સતત વરસાદના કારણે નવા પાણીની આવક થઈ રહી છે. રાજ્યમાં ચાર ચાર સિસ્ટમ સક્રિય હોવા છતાં પવનની દિશા ત્રાંસી રહેતા ચરોતરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડતો નહીં હોવાથી ઘટ વર્તાઈ રહી છે. જ્યારે આગામી બે દિવસ દરમિયાન કેટલાક તાલુકામાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. અરબી સમુદ્ર સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ ફંટાઈ રહી છે.
બીજી તરફ વાત કરીએ તો ઊંઝાગંજ બજારમાં દૈનિક જીરાની ચાર હજાર બોરીની આવક જોવા મળી છે. સુપર ભાવ તેમજ પાંચ હજાર સોથી પાંચ હજાર બસો, બેસ્ટ ભાવ પાંચ હજારથી પાંચ હજાર સો, મીડિયમ ભાવ ચાર હજાર નવસોથી પાંચ હજાર, એવરેજ ભાવ રૂપિયા ચાર હજાર આઠસોથી ચાર હજાર નવસો તેમજ ચાલુ ભાવ રૂપિયા ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો સુધીનો જોવા મળ્યો હતો. વરિયાળીની આવક ત્રણ હજાર બોરી નોંધાઈ છે, તો ઊંઝાગંજ બજારમાં દૈનિક જીરાની ચાર હજાર બોરીની આવક જોવા મળી હતી. ઉત્તર ગુજરાતને વરસાદ આપતી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખોટકાતા છેલ્લા છત્રીસ કલાકથી એક પણ સ્થળે વરસાદ પડ્યો નથી. ગુરુવારનો દિવસ કોરો ધાકો રહેવાના કારણે અને ઉઘાડ નીકળવાના કારણે તાપમાન ત્રણ ડિગ્રી સુધી ઊંચકાયું હતું. મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો ચોત્રીસ પોઈન્ટ ચારથી છત્રીસ પોઈન્ટ બે ડિગ્રીની વચ્ચે રહેતા બપોરના સમયે આકરા તાપનો અનુભવ થયો હતો. રાજકોટ જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ખરીફ પાકોનું નોર્મલ વાવેતર પાંચ પોઈન્ટ બત્રીસ લાખ હેક્ટર હોય છે, જેમાંથી આ વખતે પાંચ લાખ બાર હજાર બસો એકાવન વાવેતર થયું છે. છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ જોઈએ તો રાજકોટમાં સૌથી વધુ ત્રેસઠ હજાર છસો અગિયાર તો જસદણમાં સાઠ હજાર પાંચસો બેતાળીસ હેક્ટર વાવેતર થાય છે. રાજકોટ શહેરમાં વરસાદ ઓછો પડી રહ્યો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં અને તાલુકાઓમાં વરસાદ પડતા ખેત પાકોને ફાયદો થયો છે. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાતના માથે એક સાથે ચાર સિસ્ટમ મંડરાઈ છે. આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો ખતરો લઈને આવે છે. આજે વલસાડ, પોરબંદર અને દ્વારકામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી છે. તો સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે. જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં બે હજાર ઓગણીસથી અધ્યાપકોના પ્રમોશન કરાયા નથી. યુનિવર્સિટીના ત્રણસો પચાસ અધ્યાપકોના છ વર્ષની પ્રમોશન આપવામાં અખાડા કરાયા હતા. બે હજાર બાવીસમાં વીસીએ છ મહિનામાં કેરિયર એડવાન્સમેન્ટના લાભોની તેમજ બાંહેધરી આપી હતી. તેમજ એમએસ યુનિવર્સિટીમાં કેટલાય સમયમાં અધ્યાપકોને કેરિયર એડવાન્સમેન્ટના લાભો અપાયા નથી, જેને પગલે અધ્યાપકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લાના કેટલાક તાલુકાઓમાં આખો દિવસ કોરો રહ્યો હતો. જો કે પલસાણા, મહુવા અને ચોર્યાસી તાલુકામાં અડધાથી પોણો ઇંચ વરસાદ થયો હતો, જ્યારે બાકીના તાલુકા કોરાકટ રહ્યા હતા. બીજી તરફ હાલમાં વરસાદી આંશિક વિરામ લેતા અને વરાફ નીકળતા ખેડૂતો રોપણી સહિત વિવિધ ખેતીકામમાં જોતરાયા છે. ગુજરાત પર ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી વચ્ચે વહેલી સવારથી જ સુરત શહેરમાં વાદળો ઘેરાતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. સુરતમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. Athwa gate, Piplod, city light સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે.
ગુજરાત યુનિવર્સિટીમાં દર વર્ષે અભ્યાસ કરવા માટે અનેક વિદ્યાર્થીઓ આવતા હોય છે, ત્યારે આ વર્ષ માટે પણ પ્રવેશ મેળવવા માટે અત્યાર સુધીના સૌથી વધુ છ હજાર વિદ્યાર્થીઓએ અરજી કરી હતી, જેમાંથી ત્રણ હજાર વિદ્યાર્થીઓના એડમિશન કન્ફર્મ થયા છે. આ વર્ષે એક પણ અફઘાની વિદ્યાર્થીને સરકારી પોલિસીને કારણે પ્રવેશ આપવામાં નથી આવ્યો. બાયડ તાલુકા તેમજ શહેર વિસ્તારમાં ઠેર ઠેર ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર કુંવારી કન્યાઓ દ્વારા આરંભ કરવામાં આવ્યો છે, જેમાં કન્યાઓ પાંચ દિવસ ઉપવાસ કરી ભગવાન શંકરની તથા નાની બાળાઓ ટોપલીઓ વાવેલ જવારાની પૂજા અર્ચના કરતી હોય છે. વ્રતના પ્રારંભે નાની બાળાઓ વાંસની છાબડીમાં માટી અને ખાતર નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા સાત ધાન નાખી જવારા ઉગાડવામાં આવે છે અને પાંચ દિવસ તેની પૂજા અર્ચના કરતી હોય છે. જ્યારે કન્યાઓ વહેલી સવારે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા અર્ચના કરી મા ગૌરીના આશીર્વાદ મેળવે છે. તેમજ શુક્રવારે મોટી તેમજ બાળકીઓના ગૌરી વ્રતનો પ્રારંભ થયો હતો, જેમાં વહેલી સવારથી જ બાયડ તાલુકામાં શિવજીના મંદિરોમાં બાળકીઓ મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં જોવા મળી હતી. તેમજ ચોયલા ખાતે આવેલ શિવજી મંદિરમાં હજારોની સંખ્યામાં બાળકીઓ ગૌરી વ્રત નિમિત્તે જોવા મળી હતી.
અહીંયા ગૌરી વ્રત નિમિત્તે, જયા પાર્વતી વ્રત નિમિત્તે આજે બધી નાની બાળકીઓ અહીંયા વ્રત કરવા માટે આવી છે અને આ વ્રતનું આ આ વ્રતનું ઘણું જ મહત્ત્વ છે અને આખા ગુજરાતમાં આ વ્રત થાય છે. અને તેમાં જયા પાર્વતી વ્રત એટલે કે સારા ઘરની પ્રાપ્તિ થાય, સારા સારું ઘર પ્રાપ્ત થાય એવી કામના સાથે છોકરીઓ અહીંયા આવે છે અને એમની મનોકામના માતાજી દ્વારા પૂર્ણ થાય છે. પાર્વતી માતાનું આ વ્રત છે અને આ વ્રત જે કરે છે તેની મનોકામના અવશ્ય થાય છે.
તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.